હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે sambhar બનાવવાના છે. તો એના માટે મેં અહીંયા એક કપ તુવેરની દાળ લઈ લીધી છે. તમારે જેટલી sambhar બનાવવાની હોય એ પ્રમાણે તમારે તુવેરની દાળને લઈ લેવાની. હવે એને દાળને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાની છે. એને સરસ ચોખ્ખા પાણીથી બેથી ત્રણ વખત આપણે ધોઈ લઈશું અને એને પાંચથી છ મિનિટ માટે પલાળીને રવા દઈશું. હવે આપણી દાળ પલળી પલળી જાય છે. હવે એની અંદર આપણે હળદર અને મીઠું થોડું થોડું એડ કરી દઈશું અને પછી એને આપણે બાફી લેવાની છે. બેથી ત્રણ સીટી વગાડી લીધી છે. તમે જુઓ છો આપણી દાળ બફાઈ ગઈ છે. તો તમે આવી રીતે આપણી દાળ બફાઈ જાય ને પછી જ આપણે એને વલોણીની મદદથી વલોણી લઈશું. આ રીતે આપણે દાળને સરસ થોડું પાણી નાખીને વલોવી લેવાનું છે. તમે જુઓ છો ને કેટલું સરસ આપણી દાળ વલોવાઈ ગઈ છે. આ રીતે આપણી દાળ સરસ વલોવાઈ જાય પછી આપણે એનો સાંભારનો વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા અડધો નંગ ડુંગળી લઈ લીધી છે, એક મરચું લઈ લીધું છે, એક ટામેટું લઈ લીધું છે અને થોડી સરગવાની સિંગ લઈ લીધી છે. હવે એને બધું આપણે થોડી લસણ, ત્રણથી ચાર કળી લસણ અને એક આદુનો ટુકડો, બધું ઝીણું ઝીણું આપણે સમારી લઈશું. થોડા મીઠા લીમડાના પાન પણ લઈ લીધા છે અને થોડી લસણને ઝીણી સમારી લીધી છે, આદુને છીણી લીધું છે. હવે એક પેન રાખી દઈશું, એક તપેલી રાખી લીધી છે. એની અંદર મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખી દીધું હતું, એક ચમચી રાઈ અને અંદર થોડા મેથીના દાણા હતા એ નાખી દીધા છે અને એક ચમ અડધી ચમચી જેટલું મેં અહીંયા જીરું એડ કરી દીધું છે. હવે બધું જ સરસ તતરી જાય ને એટલે એક તમાલપત્ર અને બે એક મરચું છે ને એને તોડીને મેં લાલ મરચું નાખી દીધું છે. આ રીતે તમે બનાવશો ને sambhar બહુ જ સરસ બનશે. અને અડધી ચમચી આપણે હિંગ એડ કરી દઈશું. પછી થોડા લીમડાના પાન નાખી દઈશું. પછી ઝીણું સમારેલું જે લસણ છે ને એને એડ કરી દઈશું. લસણ થોડું આપણું લાલ થાય એટલે આપણે બધા જે મસાલા આપણે જે સમારીને બધું કટ કરી લીધું છે ને, ડુંગળી, મરચું, સરગવો, આદું છીણી લીધું છે, આ બધું જ સરસ આ બધું જ સરસ સાતરી લેવાનું છે. આ રીતે સરસ સતરાઈ જાય અને એનું તેલ છૂટું પડવા લાગે એટલે આપણે અંદર ટામેટાં પણ એડ કરી દેવાના છે. આ રીતે ટામેટાં એડ કરી દઈશું. પછી એના ઉપર એને પણ બરાબર મિક્સ કરી લેવાનું છે. એના ઉપર ટામેટાં ચડી જાય એના માટે આપણે થોડું અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. આ રીતે સરસ મીઠું આપણે એડ કરીને પછી ટામેટાને સરસ કૂક થવા દેવાના છે. એકદમ મેશ થઈ જાય ને, તમે જુઓ છો તેલ છૂટું પડી ગયું છે અને આપણે ટામેટાં પણ ચડી ગયા છે. હવે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અને અડધી ચમચી ધાણા પાવડર. બધું સરસ નાખીને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે સરસ મિક્સ થઈ જાય આ રીતે સરસ મિક્સ થઈ જાય અને તેલ છૂટું પડવા લાગે પછી આપણે એની અંદર દાળ છે ને એ એડ કરી દેવાની છે. આ રીતે આપણે દાળ એડ કરી લેવાની છે અને પછી કુકરની અંદર પણ આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીને સરસ ધોઈને અંદર લઈ લેવાનું છે આપણે. અને તમારે જેટલો sambhar બનાવવાનો હોય એ પ્રમાણે તમારે પાણી અંદર એડ કરી દેવાનું છે. તમે જુઓ છો ને કેટલું મેં પાણી એડ કર્યું છે. આ રીતે તમારે પાણી અંદર એડ કરી દેવાનું છે. હવે દાળને છે ને આપણે સરસ ઉકળવા દેવાની છે મીડિયમ ટુ ગ્લેસ લો ગેસ ઉપર. હવે આપણે જે sambhar મસાલો હોય છે ને એ ત્રણ ચમચી જેટલો મેં એડ કરી દીધો છે અહીંયા. હવે sambhar મસાલો એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે દાળને સરસ ઉકળવા દેવાની છે. મીડિયમ ટુ લો ગેસ ઉપર એને સરસ ઉકળવા દઈશું. આપણી દાળ સરસ ઉકળી જાય, આપણો sambhar સરસ ઉકળી જાય ને, તમે જુઓ છો કેટલો સરસ આપણો sambhar ઉકળી ગયો છે. એટલે એની અંદર મેં થોડો બેથી ત્રણ ચમચી જેટલો ગોળ એડ કર્યો છે અને એકથી બે લીંબુનો રસ એડ કર્યો છે. કેમ કે મારે તપેલી ભરીને sambhar હતી એટલા માટે મેં એ પ્રમાણે ગોળ અને લીંબુનો ઉપયોગ કર્યો છે. તમે જે પ્રમાણે sambhar બનાવો ને એ પ્રમાણે, જે પ્રમાણે તમે ખટાશ ખાતા હોવ કે ગળ્યું ખાતા હોવ એ પ્રમાણે તમારે sambhar બનાવી લેવાનો છે. પણ તમે આ રીતે બનાવશો ને તો બહુ જ સરસ sambhar બનીને તમારું તૈયાર થઈ જશે, એકદમ સાઉથ ઇન્ડિયનની પ્રમાણે. અહીંયા મેં થોડા કોથમીરના પાન લઈ લીધા છે, એને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાના છે. બહુ જ tasty sambhar છે અને તમે ઢોસા જોડે કે ઇડલી જોડે પણ બનાવી શકો છો. બહુ જ સરસ સાઉથ ઇન્ડિયન ડીશ એક બનીને તૈયાર થઈ જાય છે અને તમે ઢોસા જોડે પણ ખાઈ શકો છો. તમે જુઓ છો ને, ઢોસા જોડે મેં આ જ sambhar સર્વ કર્યો છે અને આ જ sambharને મેં ઇડલી જોડે પણ સર્વ કરી લીધો છે. બહુ જ tasty બનીને તૈયાર થાય છે, ઘરમાં બધાને જ બહુ ભાવે છે. જો તમને મારો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.